હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી આજ ફરીને તમારા સમક્ષ એક વિડીયો મૂકવો છે. એની વિડીયો છે ડુંગળીને લગતો વિડીયો. ડુંગળી લસણ, ડુંગળી લસણ કઈ રીતે વધુ પ્રોડક્શન આપે, પાયાથી માંડીને તે કાપણી સુધી કઈ રીતની વ્યવસ્થા હોય અને કઈ રીતે એ વધુમાં વધુ વળતર આપે, એના માટેનો એક નાનો એવો વિડીયો તમારા સમક્ષ મૂકવો છે. એના માટે અમારી જે આ ચેનલ છે એને ખાસ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને ઝડપથી નવા નવા વિડીયો, નવા નવી ટેકનોલોજી, જે બુદ્ધિજીવી માણસો છે, જે હોશિયાર ખેડૂત છે, જે યુનિવર્સિટીના સંપર્કમાં રહીને કામ કરે છે, આવા ખેડૂતો કઈ રીતે વધુ વધુ પ્રોડક્શન લે છે, કઈ રીતે વધુ વધુ વળતર લે છે, કઈ રીતે વધુ ઉત્પાદન લે છે, આવા વિડીયો અમે સતત ખેડૂતના સંપર્કમાં રહીને તમને મોકલતા રહીશું. એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, લાઇક અને શેર કરવાની છે, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે, અન્ય ખેડૂત સુધી પહોંચે અને એમાંથી કંઈક તમને જાણ્યા જેવું હોય, કંઈક તમારે ઉપયોગી હોય એવી માહિતી તમને બહુ ઝડપથી તમને ઘર બેઠા મળે. આવી એક અમારી આ આ ચેનલની એક અમે સતત વિડીયો મૂકતા હોય છે. તો ખાસ ડુંગળી ડુંગળી અને લસણ આ પાક એવા છે કે વધુ વધુ તમને વળતર આપી શકે છે અને એ દેણામાં પણ ધકેલી શકે છે. તો વધુમાં વધુ વળતર આપવા માટે મણિકા કરવા ખૂબ જરૂરી છે. આ વર્ષે લસણનો ભાવ ખૂબ હાઈએસ્ટ ગયો, પણ ઘણા બધા ખેડૂતોને ત્રીસ ચાલીસ મણ લસણ થયા, તો અડધું પ્રોડક્શન આવ્યું. તો ડુંગળીનો ભાવ પણ ઘણો બધો ગઈ સાલ હતો અને અત્યારે બી છે, પણ એની સામે પ્રોડક્શન લેવું ખૂબ જરૂરી છે. પ્રોડક્શન વિગે મણિકા નહીં થાય, વિગે પ્રોડક્શન નહીં આવે તો તમારે ગમે એટલો ભાવ હશે એનો લાભ તમને ક્યારેય નહીં મળે. લસણ ડુંગળીનો ભાવ પાક હંમેશા મણિકાથી જીત થતી હોય છે. ભાવ તો બે નંબરની વાત છે, ભાવ આપણા હાથમાં છે જ નહીં, પણ મણિકા બનાવવા એ દરેક ખેડૂતના હાથની વાત છે. તો સારા એગ્રોના સંપર્કમાં રહેવાનું, યુનિવર્સિટીના સંપર્કમાં રહેવાનું, સારા સાહેબોના સંપર્કમાં રહી અને ડુંગળીને પાયાથી માંડીને તે લરણી સુધી શું કામ કરી શકાય અને કઈ રીતે વધુ પ્રોડક્શન આવે એવો સરસ મજાનો વિડીયો છેલ્લે સુધી સાંભળજો. ખાસ પાયાની અંદર એનપીકે ખાતર ખાસ વાપરવું, એનપીકે ખાતર પ્લસ માઇકો રાજા. માઇકો રાજા એટલે કેમેક સુપર, માઇકોર સુપર કે ટ્રેક્સર. આ એવી જબરજસ્ત ટેકનોલોજીવાળા માઇકો રાજા છે કે એ જમીનમાં નાખો એટલે મૂળને મૂળના સંપર્કમાં રહી અને મૂળને સતત ખોરાક આપ્યા રાખે. એ સતત એનું એક આપણે જે વર્ષોથી જે ડીએપી વાવીએ છીએ એની ડીએપી જે એની ફોસ્ફરસ જામ થયો છે એને ઓગાળી ઓગાળી પણ મૂળના સંપર્કમાં રહે, પાણી વધી જાય તો પણ મૂળના સંપર્કમાં રહીને ખોરાક આપે, પાણી ઘટી જાય તો પણ મૂળને અને છોડને પોષણ પૂરું પાડ્યા રાખે. તો માઇકો રાજા છે ખેડૂતનો સૌથી નજીકનો મિત્ર છે, પાયામાં વાપરવું ખૂબ જરૂરી છે. તો માઇકો રાજા ઘણા બધા એના કામ છે. જમીનની પીએચ સુધારશે, મોળું પાણી છે તો પણ મોલ સારો થઈ શકે, મોલ સુકાય નહીં. જ્યાં શેણા ઘણા મોળા પાણીમાં ઓલા થઈ જાય છે, ઉકળી જાય છે કે સુકાઈ જાય છે. તો લસણ ડુંગળી જે વીઘે જે એંસી નેવું સો મણ લગી ખેડૂ કરે છે અને જે ખેડૂને પચીસ ત્રીસ મણ થાય છે, તો માઇકોરાજા છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એ તમારે ખાતર નાખવામાં વહેલા મોડું થાય, દવા આપવામાં વહેલા મોડું થાય, તો પણ તમારા મોલતને મોલાયતને સતત પોષણ આપ્યા રાખશે. તો આ બહુ અત્યારે વૈજ્ઞાનિકોની બહુ જ ઇમ્પોર્ટન્ટ શોધ છે, પણ એને વાપરવી સમજદારીથી વાપરવી ખૂબ જરૂરી છે. એનો કોઈ એટલો બધો ખર્ચો નથી. અઢી વીઘે ચાર કિલો વાપરવાનું છે, તો એનપીકે વાપરવાનું, માઇકોરાજા વાપરવાનું. હજી એક ત્રીજી પ્રોડક્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, કૃમિની મમરી. કૃમિ મૂળની અંદર ઘણી બધી પ્રકારની કૃમિ આવે છે. તો વાયરવોમ આવે, કૃમિ આવે, તો એને કોઈ એકલ દોકલ જીવાયતો આવતી હોય તો એના માટે તમારે ખાસ કૃમિની મમરી માર્કેટમાં સારી સારી કંપનીની મળે છે. આપણે કોરાજન આવે એની પણ એક મમરી આવે છે, એ પણ ખૂબ સારું કામ કરે. તો આ પાયામાં જ તમારે આપી દેવી પડે. એકવાર કૃમિ લાગી અને તમને જ્યારે ખબર પડશે કે આમાં આ મોલાત કેમ સારી થતી નથી, ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. અને કૃમિ અત્યારે બહુ ઝડપથી અત્યારે બહુ ઝડપથી વેગથી એ અત્યારે વિકાસ પામી રહી છે. ખોરાક લેવામાં જમીનની અંદર ખૂબ ઝડપથી એનો ગ્રોથ વધી રહ્યો છે. એને કંટ્રોલ કરવી એ પાયામાં ખૂબ જરૂરી છે. એમાં લસણ ડુંગળીના પાકમાં ખૂબ જ લાગે છે. તો કૃમિ અને એ જે એ કૃમિ છે ને એની ઓળખ કેવી કે જે રાઇઝોબિયમની ગાંઠું હોય, આપણે મગફળીની અંદર હોય, શેણાની અંદર હોય, તો એની અંદર જે પોષી ગાંઠું હોય ને એ એ રાઇઝોબિયમ છે, એ એ છે માઇકોરાજાના જે ઓલા બેક્ટેરિયા છે એ છે, એ જે જમીનમાં રહી અને તમારા મોલાતને ખોરાક આપવાનું, નાઇટ્રોજન આપવાનું, નાઇટ્રોજનની એ ગાંઠું છે. તો એ એ જમીન એ મોલાતને સતત ખોરાક આપવાનું કામ કરે. પણ એમાં ને એમાં એવી ને એવી ગાંઠું છે, એમ કે મૂળની અંદર જે ગાંઠું છે અને કઠણ થઈ ગઈ છે, એ ગાંઠું છે એ કૃમિની છે, એ વાયરવોમની છે. એ જમીન એની અંદર રહી અને એમાંથી તમારા મોલાતનો ખોરાક ખેંચા રાખે છે. તમારા મોલાતને જોઈએ એવો ખોરાક પૂરો પડવા દેતું નથી અને મોલાત આપણી ખોટી ઓલી થાય છે. તો એના માટે કૃમિની મમરી પાયામાં જ વાપરવી ખૂબ જરૂરી છે. તો દરેક ખેડૂએ લસણ ડુંગળીનો પાક હોય કે ટમેટીનો પાક હોય તો એમાં ખાસ આવડી આ કૃમિની દવાઓ વાપરવી જોઈએ. અત્યારે એનો જબરજસ્ત એટેક છે. ઘણા બધા ખેડૂત ગઈ સાલ લેબોરેટરી કરાવવા જતા હતા, ત્યાં પણ સતત એવું જ વાત કરતા હતા કે ભાઈ આમાં આ કૃમિ છે કે આ છે કે તે છે કે એના હિસાબે તમને પછી આવી આવી રીતનું નાખવાનું કહેતા હતા. તો એ એ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો આ પાયાની વાત થઈ, સારું બિયારણ લેવાનું અને એને વ્યવસ્થિત વાવ્યા પછી ઉગતાની સાથે જ એને ફ્લિક્સ ઉપર અને આપણે મેક્સિલનો છંટકાવ કરવાનો. ફ્લિક્સ ઉપર છે એક એક છંટકાવ કરશો ને મેક્સિલ અને ફ્લિક્સ ઉપર, તો એને ક્રૂ એને એક છોડવાને સુકાવા નહીં દે, મૂળમાં ફૂગ નહીં લાગવા દે. અને નાનું બાળક હોય ત્યારે કેમ એનું વધારે ધ્યાન રાખવું પડતું હોય, આવી રીતે એને જે આ ફ્લિક્સ ઉપર અને મેક્સિલ છે એ એને સુકારો નહીં લાગવા દે, એને ફૂગ નહીં લાગવા દે અને મેક્સિલના હિસાબે ઝડપથી ગ્રોથ આવશે. તો શરૂઆતમાં જ વ્યવસ્થિત ગ્રોથ આવશે તો ફર્સ્ટ એન્ટ્રી લાસ્ટ એન્ટ્રી આવું એક સૂત્ર ઘણા બધા બુદ્ધિજીવી માણસો, મોટિવેશન સ્પીકરો કહેતા હોય, તો આ પણ એ બહુ જરૂરી છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ત્યાર પછી સમયાંતરે એના સલ્ફર આપવું, નાઇટ્રોજન આપવું, પોટાશ આપવું, એ સમયે સમયે બધું જે કાંઈ હોય એ આપ્યા રાખવાનું છે. અને ખાસ એની અંદર થ્રિપ્સનો બહુ હેવી એટેક આવતો હોય છે, તો થ્રિપ્સનું સતત નિદાન કરતા રહેવું. થ્રિપ્સ અને ફૂગનાશક આ બેના છંટકાવ વારાફરતી કર્યા રાખવા, નિદાન કરીને જોઈને છંટકાવ કરવા એ પણ ખૂબ જરૂરી છે. પછી એને વ્યવસ્થિત ઉપરથી જે ગ્રેડ આવે છે, એમાં જે નાગાર્જુનનો જેટોલ કરીને જે ગ્રેડ આવે છે, ડુંગળી લસણનો એક સ્પેશિયલ ગ્રેડ આવે છે, તો આવા ગ્રેડ પણ ઉપરથી છંટકાવ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે, બહુ ઝડપથી પરિણામ મળે છે. દસ પંદર દિવસ તમારું લસણ ડુંગળી વહેલું માર્કેટમાં જાય તો સારા ભાવમાં જાય. તો આવી વસ્તુને ધ્યાનમાં રાખી અને લસણ ડુંગળીનો પાક વ્યવસ્થિત કરવાનો છે. જ્યારે લસણ અને ડુંગળી તમારી કડેથી ભાંગીને આડી પડવા મળે ત્યારે સોએ સો ટકા પરિપૂર્ણ પાક આવ્યો ગણાય. તો કાઢવામાં ઉતાવળ ન કરવી. જો કાઢવામાં ઉતાવળ કરશો તો ગાંજો જાડો પડશે કે કોટો કાઢશે તો ભાવ નહીં આવે. લસણને તમે વધારે ઉતાવળ કરશો તો એમાં પછી વાયસ બેસી જાય, એની અંદર જે થ્રીપ્સ છે એની અંદર લીલાશના હિસાબે અંદર ઘૂસી જાય અને તમારું લસણ બગડવાની કોશિશ કરશે. તો સારા ભાવની જે એક આશા હોય, તમારે જે લસણ રાખવું હોય એ ખાટી વાયસ બે એના હિસાબે તમે રાખી ના શકો, તો એના માટે પણ ખૂબ જરૂરી છે પરિપૂર્ણ પૂરેપૂરો પાક આવવા દેવો ખૂબ જરૂરી છે. તો આ લસણ ડુંગળીની ખાસ વાત કરી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પાયાથી જ તમારે આવી વ્યવસ્થિત શરૂઆત કરવાની છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. ખાસ અમારી જે આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેટલું ઝડપથી સબસ્ક્રાઈબ કરશો એટલા ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચશે, નવી નવી ખેતીની ટેકનોલોજી તમારા સુધી પહોંચશે. તમે જે પણ પાક વાવ્યો છે એના એ ટાઈમે જે કાંઈ રોગ આવશે તેના ઝડપથી નવા નવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને તમે પણ આ આ ચેનલને લાઇક અને શેર કરી દેજો, જેથી તમારા ગ્રુપમાં જે કાંઈ મિત્રો હોય, તમારું જે કાંઈ મિત્ર સર્કલ છે એને પણ આવા વિડીયો ઝડપથી પહોંચે. અને આ અમારા જે આ વિડીયો છે એમાંથી તમારે જે કાંઈ લાભનું હોય એટલું કરવાનું છે, ન લાભનું હોય એને કેન્સલ કરી દેવાનું છે. તો આવી રીતની વ્યવસ્થિત લસણ ડુંગળીની ખેતી કરજો. વીઘે ત્રણસો મણ પ્લસ ઉત્પાદન થાય ડુંગળીનું તો વધુમાં વધુ વળતર મળે, વધુમાં વધુ પૈસા મળે અને સારા ભાવ મળે, તો આપણને કંઈક પાંચ પૈસા દેખાય. બાકી ખેતી એક વસ્તુ એવી છે કે આડે ધડે અને શીલા ચાલુ ખેતી કરશો તો વિશ્વમાં એક જ ધંધો એવો છે એની ખેતી છે કે બળ કરતાં કરતાં પણ દેણું થઈ જાય. તો આવું આપણે ન થાય, કંઈક સારી ટેકનોલોજી સાથે ખેતી કરીએ, યુનિવર્સિટીના સાહેબોના સંપર્કમાં રહીને ખેતી કરીએ, હોશિયાર ખેડૂત સાથે સંકળાઈને ખેતી કરીએ, એકાબીજાને સારી સારી વસ્તુ જેને ફાયદો થયો હોય એકાબીજા ખેડૂને કહેતા રહ્યો અને એકાબીજા ખેડૂને શેર કરતા રહ્યો અને આવી ખેતી આપણે ઝડપથી કરીએ. તો દરેકને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. એથી કંઈ કોઈને જાણવું હોય તો મારો નંબર એમાં આપેલો જ છે. અસ્તુ, જય ભારત.